શહેરના સયાજીગંજ વિધાનસભા વિસ્તારમાં 29 લાખના ઉપરાંતના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાની ગ્રાન્ટમાંથી લક્ષ્મીપુરા વિસ્તારમાં રોડ રસ્તાના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જેમાં લોકોએ તેઓનો આભાર પણ વ્યક્ત કર્યો છે. જાગૃતિ પાર્ક, વાલ્મિક પાર્ક, પ્રભુ દર્શન અને લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં જે રોડનું કામકાજ હતું તે ચાલુ કરી દેવામાં આવ્યું છે. ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાનો પણ આભાર વ્યક્ત કર્યો છે. સાથે જ વોર્ડ નંબર 9ના ચારેય કાઉન્સિલરોની રજૂઆત બાદ લક્ષ્મીપુરા વિસ્તારના રોડનું કામગીરી હાથ ધરવામાં આવ્યું છે. વોર્ડ નંબર 9ના ચારેય કાઉન્સિલરોનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો છે. શ્રીરંગ રાજેશ આયરે, સાથે જ નરસિંહ ચૌહાણ, ઉમિશા વસાવા અને લખધીર ઝાલાની હાજરીમાં રસ્તાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
આ જે રોડનું કામ ચાલી રહ્યું છે એ કામ વિશે ખરેખર ખૂબ ધન્યવાદ આપીએ છીએ. તમારા જેવા મીડિયાને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આવા કામોને ઉજાગર કરી અને પબ્લિકને જે પરેશાન થતી હોય એ પબ્લિકને ખરેખર કામ કરવામાં તમારું Media પણ ખૂબ જ પાત્ર છે. અમારા સયાજીગંજ વિધાનસભાના કેયુરભાઈ રોકડિયા દ્વારા એમની જે ગ્રાન્ટ છે અને આ રોડનું જે મારા જાણવા મુજબ કંઈક 29,00,846 જેટલું બજેટ એમને મંજૂર કર્યું છે. આ રોડ ખરેખર છે કુનાલ ચોકડીથી, એટલે કે લક્ષ્મીપુરા પોલીસ ચોકીથી ગંગોત્રી સુધીનો થતો આ રોડ ખૂબ જ સરસ રીતે કામ થઈ રહ્યું છે. સાથે સાથે એ જ જાગૃતિથી છેક હનુમાનજીના મંદિર સુધીનો આ રોડ આટલું બજેટ પાસ કરીને વર્ષોની નાગરિકોની જે આ સમસ્યા હતી એ સમસ્યાને દૂર કરવાનો સર્વશ્રેષ્ઠ પ્રયત્ન કરે છે. જેથી હું આ વોર્ડના ચારેય કાઉન્સિલરો શ્રી અને આ જ વોર્ડના અને સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાનો ખૂબ ખૂબ હું આભાર માનું છું. સાથે સાથે આપ સૌ મીડિયાનો પણ હું ખૂબ જ આભારી રહીશ.
નમસ્કાર. આજ રોજ ઇલેક્શન વોર્ડ નંબર 9માં ઘણા સમયથી રોડની કામગીરી થઈ ન હતી. એ સમયગાળો 10 વર્ષ થઈ ગયો હતો. 10 વર્ષ પછી આજ રોજ જાગૃતિ સોસાયટી, અંગારનગર સોસાયટી, વામિલ પાર્ક, પ્રમુખ દશરથ સોસાયટીના રહીશોને આજે લાભ મળશે. આજે રોડનું કામ ગંગોત્રી ટેનામેન્ટથી લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન સુધી આ રોડ 29 લાખના ખર્ચે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી કરવામાં આવી રહ્યું છે. એટલે ચારેય કાઉન્સિલરો, પ્રમુખશ્રી અને સોસાયટીના પ્રમુખશ્રીઓ, વોર્ડના પ્રમુખશ્રીઓ હાજર રહીને આ રોડની નિરીક્ષણ કરીએ છીએ અને કામગીરી જ્યારે શરૂ કરવામાં આવી છે તો ધારાસભ્ય શ્રી કેયુર રોકડિયાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
જાગૃતિ, રણછોડ પાર્ક તેમજ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન સુધી જતો રોડ માનનીય ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાની ગ્રાન્ટમાંથી પ્રજાની ડિમાન્ડને ધ્યાનમાં રાખી તેમજ ચારેય કાઉન્સિલરોની રજૂઆતથી રૂપિયા 30 લાખના ખર્ચે આ રોડ લેવામાં આવ્યો છે. ઘણા વર્ષો પછી આ રોડનું કામ હાથમાં લીધું છે. વિસ્તારના લોકોમાં ખૂબ ખુશનુમય વાતાવરણ છે. આ જ રીતે વિસ્તારમાં ઝાંસી કી રાણી તેમજ સારાભાઈ સોસાયટીની અંદર કોર્પોરેટિંગ વેલનું બી આયોજન કરવામાં આવ્યું છે. હું ધારાસભ્યશ્રીનો તેમજ માન્ય કમિશનરશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.